DHORAN 10 વિજ્ઞાન માટેની પ્રશ્ન બેંક 2 છે. ઓગસ્ટ 2024માં 8/8/24ના રોજ જે પરીક્ષા લેવાઈ એની પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન છે. આપણે વિભાગ એ થી જોઈશું. તો વિભાગ એ થી શરૂઆત કરીએ. સૌ પ્રથમ આપણે પહેલા પ્રશ્ન છે. તો વિભાગ એમાં કુલ આપણે પહેલા સાચો વિકલ્પ પસંદ કરવાનો કીધો છે. એમાં 15માંથી 3 પ્રશ્નો પૂછાવાના છે. તો ગ્લુકોઝ, કોષરસ, પાયરુવેટ, ઈસ્ટ અને એમાંથી કાર્બન ડાયોક્સાઇડ અને ઉર્જા, એની સાથે શું બને? એટલે ત્રણ ભેગું આવે, એમાં આવશે ઇથેનોલ પહેલાનો જવાબ. મનુષ્યમાં મૂત્રપિંડ એ ખાલી જગ્યા તંત્ર સાથે સંકળાયેલો ભાગ છે. જવાબ આવશે ઉત્સર્જન. જો કોઈ અરીસાથી પ્રાપ્ત પ્રતિબિંબ આભાસી, ચત્તું અને મોટું હોય તો આ અરીસો ખાલી જગ્યા હશે, માત્ર સમતલ હશે. હવે ખરા ખોટા આપણને પૂછેલા છે. તો નાનું આંતરડું પાચન માર્ગનો સૌથી લાંબામાં લાંબો ભાગ છે, સાચું વિધાન છે. માછલી ત્રિકોટરીય હૃદય ધરાવે છે. આ વિધાન સાચું કે ખોટું? તો આ વિધાન એ ખોટું છે. બહિર્ગોળ અરીસાના મુખ્ય અક્ષને સમાંતર દિશામાં આપાત થતું પ્રકાશનું કિરણ પરાવર્તન પામ્યા બાદ તેના વક્રતા કેન્દ્રમાંથી કેન્દ્રિત થતું હોય, તે વિકેન્દ્રિત થતું હોય તો જવાબ આવશે ખોટું. અંતર્ગોળ લેન્સ દ્વારા હંમેશા પ્રતિબિંબ કેવું મળે? તો આભાસી મળે, સાચું છે. ખાલી જગ્યા આપેલી છે, એના જવાબ પર જોઈ લે. રંધ્રો કે છિદ્રોના ખુલવા બંધ થવાની ક્રિયા ખાલી જગ્યા કોષો દ્વારા થાય, તો રક્ષક કોષો દ્વારા થાય. જઠરમાંથી નાના આંતરડામાં જતો ખોરાકનો જથ્થો ખાલી જગ્યા સ્નાયુ પેશી દ્વારા નિયંત્રિત થાય છે. તો જવાબ આવશે મુદ્રિકા. મોટવણીનું મૂલ્ય ધન હોય તો તે પ્રતિબિંબ ખાલી જગ્યા છે. કયું? ચટ્ટુ. કોઈ વસ્તુનું વાસ્તવિક અને ઊંધું પ્રતિબિંબ મેળવવા માટે લેન્સનો ખાલી જગ્યા લેન્સનો ઉપયોગ થાય. કયા લેન્સનો? તો જવાબ આવશે બહિર્ગોળ લેન્સનો ઉપયોગ થાય. લાળ રસમાં ખાલી જગ્યા ઉત્સેચક હોય છે. કયા ઉત્સેચક? એમાઇલેઝ. જો શુદ્ધિકરણ લેન્સનો પાવર -1.5 D હોય તો સૂચવેલો લેન્સ ખાલી જગ્યા છે, અંતર્ગોળ લેન્સ છે. એક બે વાક્યમાં જવાબ આપો આપણને કીધેલું છે. નાના આંતરડામાં આવેલા આંગળી જેવા પ્રવર્ધોનું નામ જણાવો. શું આવશે? રસાંકુરો. એટલે રસ વત્તા અંકુર, એને કહેવાય રસાંકુરો. કયો અરીસો વાહનની હેડલાઇટમાં પ્રકાશના શક્તિશાળી સમાંતર કિરણ જૂથ મેળવવા વાપરવામાં આવે છે? જવાબ આવશે અંતર્ગોળ અરીસો. કયો? અંતર્ગોળ અરીસો.
આગળ આપણને બીજા તફાવત ને એ બધું આપેલું છે, એટલે એ ખાસ જોઈ લેજો. પણ એક અહીંયા ટૂંકો સવાલ જેવું દેખાય છે, આ બધા તમે તફાવત તમારે વાંચી લેવાના. પણ અહીંયા પાંચમા નંબરનો પ્રશ્ન એક દેખાય છે, જો એમાં શું છે? નીચેની પરિસ્થિતિમાં કયા અરીસા વપરાય છે? તો દાઢી કરવા માટે કયો અરીસો વપરાય? તો દાઢી કરવા માટે અંતર્ગોળ અરીસો વપરાય. કયો? અંતર્ગોળ. અને વાહનનું પાછળનું દ્રશ્ય જોવા માટે, તો વાહનનું પાછળનું દ્રશ્ય જોવા માટે બહિર્ગોળ અરીસો વપરાય. એટલે આ એના જવાબો હતા. હજુ આપણે આગળ જોઈએ, બીજા જે ટૂંકા વિકલ્પો અને બધું છે એના જવાબો પણ આપણને મળી જશે અહીંયા. ચાલો, 10 પ્રશ્નોમાંથી આપણને 2 પૂછાશે. એમાં પહેલો, શબ્દકોશમાં જોવા મળતા નાના અક્ષરોને વાંચવા માટે તમે નીચેના પૈકી કયા લેન્સનો ઉપયોગ કરશો? તો જવાબ આવશે 5 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈનો બહિર્ગોળ લેન્સ. નીચે આપેલા સજીવોમાંથી કયા સજીવો પોષક પદાર્થોનું વિઘટન અને શોષણ શરીરની બહાર કરે છે? જવાબ આવશે ઈસ્ટ, મશરૂમ અને ફૂગ. નીચે આપેલી કઈ પરિસ્થિતિમાં અંતર્ગોળ અરીસા દ્વારા વસ્તુનું મોટું અને વાસ્તવિક પ્રતિબિંબ મળે છે? કઈ? તો વસ્તુને અરીસાના મુખ્ય કેન્દ્ર અને વક્રતા કેન્દ્રની વચ્ચે મૂકવામાં આવે તો. પરાવર્તનનો નિયમ લાગુ પડે છે. ચોથા નંબરનો સવાલ, બધા જ અરીસા પર ભલે તેની આકૃતિ ગમે તેવી હોય. હવે ખાલી જગ્યા છે, 3 ખાલી જગ્યા છે, એ પણ જોઈ લે. ચૂનાનું પાણી ભરેલી ટેસ્ટ ટ્યુબમાં જ્યારે મોં વડે ફૂંક પસાર કરવામાં આવે તો ચૂનાનું પાણી ખાલી જગ્યાની હાજરીના કારણે દૂધિયું બને છે. કાર્બન ડાયોક્સાઇડ એટલે કે CO2. નાના આંતરડામાંથી સ્ત્રાવ થતો આંતરરસ ચરબીનું ખાલી જગ્યામાં પાચન કરે છે. શેમાં પાચન કરે? તો ફેટી એસિડમાં પાચન કરે છે. ખાલી જગ્યા હૃદયથી શરીરના વિવિધ અંગો રુધિર સુધી લઈ જાય છે. કોણ લઈ જાય? તો રુધિર સુધી કોણ લઈ જાય? ધમની લઈ જાય. આની અંદર આખો જવાબ ફેટી એસિડ અને ગ્લિસરોલ બંને જવાબ આવશે, બરાબર. આગળ એક વાક્યમાં જવાબ આપો. આ એક વાક્યના જવાબના પ્રશ્નો પર તમે જોઈ લેજો, એનો જવાબ પણ તમારે શોધી લેવાનો, કારણ કે ઘણું ઈઝી છે. હું અહીંયા મોટા પ્રશ્નો અહીંયા દર્શાવી શકું એમ નથી. ચાલો વિભાગ બી, એની અંદર આપણે જોઈ શકીએ અહીંયા પોષણ એટલે શું, શ્વસન એટલે શું. અહીંયા સમતલ અરીસાથી મળતી મોતવણી +1 છે, આનો અર્થ શું છે એ આપેલું છે. એટલે આ બધી વસ્તુ તમે જોઈ લેજો. એનો અર્થ એવો થાય વસ્તુ અંતર બરાબર પ્રતિબિંબ અંતર. શું થાય જવાબ? વસ્તુ અંતર બરાબર પ્રતિબિંબ અંતર. એટલે અહીંયા 10 પ્રશ્નો થઈ ગયા. વિભાગ સી પણ અહીંયા આપેલો છે, પણ વિભાગ સી ની અંદર પહેલો જ પ્રશ્ન એવો છે જે ખરા ખોટા છે. પાંચે પાંચ ખરા ખોટા આપણે જોઈએ. પેરામિશિયમ એ સ્વાવલંબી સજીવ છે, ખોટું.
યકૃતમાંથી પિત્તરસનો સ્ત્રાવ થાય છે, સાચું. કૂપકુશીય, આ પહેલું ખોટું, બીજું સાચું. કૂપકુશીય ધમની ઓક્સિજન યુક્ત રુધિરનું વહન કરે છે, ખોટું. સૌર ભઠ્ઠીમાં સૂર્યપ્રકાશને કેન્દ્રિત કરવા માટે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે, એ પણ ખોટું. દ્વિબહિર્ગોળ લેન્સની બંને સપાટીઓ બહારની તરફ ઉપસેલી હોય છે, સાચું. એટલે બે સાચા છે, બીજું અને પાંચમું, બાકીના બધા ખોટા છે. ખાલી જગ્યા આપેલી છે, ખાલી જગ્યાના જવાબો તો આપણે જોઈ જ લેવા પડે, જેથી કરીને પરીક્ષા પૂછાય તો કામ લાગે. જોઈએ, પ્રત્યેક મૂત્રપિંડમાં નિર્માણ પામનાર મૂત્ર એક લાંબી નલિકા ખાલી જગ્યામાં પ્રવેશે છે, મૂત્રવાહિનીમાં. શેમાં? મૂત્રવાહિની. પ્રકાશ સંશ્લેષણની દ્રાવ્ય નિપજોના વહનને ખાલી જગ્યા કહે છે, સ્થળાંતર. મુખ્ય અક્ષને સમાંતર બધા અંતરો અરીસાના ખાલી જગ્યાથી માપવામાં આવે છે, ધ્રુવથી માપવામાં આવે. જ્યારે પ્રકાશનું કિરણ પાળીમાંથી વાયુમાં પ્રવેશે છે ત્યારે કિરણની ઝડપ ખાલી જગ્યા થાય છે, વધે છે. પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈના ગુણોત્તરને શું કહેવાય? તો એને મોટવણી કહે છે. ત્યાર પછી એક વાક્યમાં જવાબ છે, એ પણ પ્રશ્નો આપણે ટૂંકા હોય તો લઈ લઈશું. વનસ્પતિમાં વાયુની આપલે મારા દ્વારા થાય છે, હું કોણ છું? તો એને કહેવાય વાયુરંધ્ર. શું આવશે? વાયુરંધ્ર. વાયુરંધ્ર આપણો જવાબ આવશે. અંતર્ગોળ અરીસાની સામે વસ્તુને સી અને એફ વચ્ચે રાખતા મળતા પ્રતિબિંબનો પ્રકાર જણાવો. વાસ્તવિક અને ઉલટું. આપણો જવાબ શું આવશે? વાસ્તવિક અને ઉલટું. આ આપણો જવાબ આવશે. આગળ, પ્રકાશની કઈ ઘટનાને આધારે આપણે વસ્તુને જોઈ શકીએ છીએ? તો જવાબ આવશે પરાવર્તન. પરાવર્તનની પ્રક્રિયાને કારણે આપણે વસ્તુ જોઈ શકીએ. બે માધ્યમોના યુગ્મ માટે વક્રી ભવનાંક શાના પર આધાર રાખે છે? પ્રકાશની ઝડપ. શાના પર આધાર રાખે છે? પ્રકાશની ઝડપ અને માધ્યમ, આ બંને પર આધાર રાખે છે. લેન્સના પાવર અને કેન્દ્ર લંબાઈ વચ્ચેનો સંબંધ દર્શાવો. પી બરાબર 1ના છેદમાં એફ, આવું લખી દેજો. પી બરાબર 1ના છેદમાં એફ. ચલો બી જોઈએ. એમાં મોટા પ્રશ્નો છે 3 માર્ક્સના, એટલે આ બધા પ્રશ્નો તમારે વાંચી લેવાના. 5 પ્રશ્નો છે, એટલે આ પ્રશ્નો પણ સરળ છે, એના જવાબ પણ તમે આપી શકશો. ત્યાર પછી આગળ જોઈએ. આગળ પર એ જ રીતનું છે, આકૃતિ આપેલી છે અને મોટા પ્રશ્નો છે, એટલે આ પ્રશ્નોના જવાબો પણ હું અહીંયા તમને દર્શાવી શકું એમ નથી, પણ તમે પ્રશ્નો જોઈ લેજો, જેથી કરીને તમને એ પ્રશ્નો કામ લાગે. ત્યાર પછી તમે જોઈ શકો એક આકૃતિ છે અને ત્યાર પછી એની નીચે પણ કેટલાક પ્રશ્નો આપેલા છે. આ પ્રશ્નોના જવાબો પણ તમારે મેળવી લેવાના, જેથી કરીને તમે સારામાં સારું રિઝલ્ટ મેળવી શકો, ઓછામાં ઓછા 25માંથી 20ની ઉપર માર્ક્સ મેળવી શકો. એટલે આ પ્રમાણે પ્રશ્ન બેંકની તૈયારી કરજો. All the best.